શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌ યુટ્યુબ ચેનલ ધાર્મિક વર્ક કથાઓ જોઈ રહ્યા છો. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ફાગણ માસના વદ પક્ષની એકાદશી વિશે જાણીશું. આ એકાદશીને પાપમોચીની એકાદશી કહે છે, કેમ કે તે પાપોનો નાશ કરે છે. આ વિડીયોમાં આપણે જાણીશું પાપમોચીની એકાદશી ક્યારે છે, એકાદશીનું શુભ મુહૂર્ત અને પૂજન વિધિ શું છે, વ્રત કેવી રીતે કરવું અને કયા નિયમો પાળવા, એકાદશીનું મહાત્મ્ય અને તેના મહત્વપૂર્ણ ઉપાયો. જો તમને આ વિડિયો ગમે તો લાઇક અને શેર કરજો. જો આપ અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા ધાર્મિક વિડિયોની જાણકારી તમને મળતી રહે. પાપમોચીની એકાદશીનું મહત્વ. એકાદશી એટલે એક મહિનામાં બે વખત આવતી 11મી તિથિ. શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ બંનેમાં એકાદશી આવે છે. એકાદશી વ્રતના સ્વામી ભગવાન લક્ષ્મીપતિ નારાયણ છે. આ દિવસે ભક્તો ઉપવાસ, પૂજા અને વ્રતકથા સાંભળે છે. જે ભક્તો શ્રદ્ધાપૂર્વક દાન, પુણ્ય અને પ્રભુ સ્મરણ કરે છે, તેમના તમામ પાપો નાશ પામે છે અને તેમની મનોકામનાઓ પૂર્ણ થાય છે. પાપમોચીની એકાદશીનું વિશેષ મહત્વ. પાપમોચીની એકાદશી પાપોને દૂર કરી પુણ્ય પ્રદાન કરતી તિથિ છે. જે ભક્તો આ દિવસે ઉપવાસ અને પ્રભુની ભક્તિ કરે છે, તેઓ આ લોક અને પરલોકમાં કલ્યાણ પામે છે. આ વ્રત કરનારા વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરે છે અને ભક્તિ તથા મુક્તિના અધિકારી બને છે. ઓમ નમો નારાયણ, લક્ષ્મીપતિ નારાયણની જય. પાપમોચીની એકાદશીનું મહત્વ. જે ભક્તો આ દિવસે મંત્ર જાપ કરે છે, તેમના જન્મ જન્માંતરના પાપો નષ્ટ થાય છે અને તેઓ પુણ્યફળના ભાગીદાર બને છે. ફાગણ માસના વદ પક્ષની એકાદશી, જેને પાપમોચીની એકાદશી કહે છે, તે પાપોનો નાશ કરતી પવિત્ર તિથિ છે. આ દિવસે ભગવાન શ્રી હરિ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવાથી પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક અને સારા કર્મોના મહત્વને સમજાવી મનુષ્યને વ્રત, જપ, તપ અને ઉપવાસ કરવાનું મહત્વ સમજાવ્યું છે. એકાદશી વ્રતને વ્રતોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે, જે ભક્તોને સુખ, ભક્તિ અને મુક્તિ પ્રદાન કરે છે. એકાદશી વ્રતનું મહત્વ. ભગવાન શ્રી હરિ લક્ષ્મીપતિ નારાયણ પૃથ્વી અને તેના જીવમાત્રના પાલક છે. શ્રીમદ ભાગવત ગીતામાં ભગવાન કૃષ્ણે કહ્યું છે, હે અર્જુન, જે મારું સ્મરણ કરે છે તેના યોગક્ષેમનું વહન હું કરું છું. આથી ભક્તો પ્રભુની કૃપા પ્રાપ્ત કરવા એકાદશી વ્રત કરવાનું અનુસરે છે. જો વ્રત ન કરી શકાય તો પણ પૂજન અથવા માત્ર પ્રભુનું નામ સ્મરણ કરવું અતિ શુભ માનવામાં આવે છે. કલિયુગમાં માત્ર ભગવાનનું નામ જપવાથી મુક્તિ મળે છે, જે શાસ્ત્રોમાં પણ કહેવાયું છે, કલિયુગ કેવલ નામાધારા, સુમિરી સુમિરી નર ઉતરેહી પારા. ઉપવાસનો સાચો અર્થ.
ઉપવાસનો અર્થ માત્ર ભૂખ્યા રહેવું નથી, પરંતુ પ્રભુની નજીક વસવું એ સાચો અર્થ છે. ઉપવાસ શરીર માટે ફાયદાકારક છે, કારણ કે એકાદશીના દિવસે એક દિવસ ભોજનનો ત્યાગ કરવાથી શરીર પવિત્ર અને નિરોગી બને છે. જેમ આપણે ઘરમાં સફાઈ કરીએ છીએ, તેમ શરીરમાં રહેલી ગંદકી દૂર કરવા માટે પણ ઉપવાસ ઉપયોગી છે. આજકાલ લોકો ડાયટિંગ કરે છે, જે એક પ્રકારે શારીરિક નિયમન છે. પણ જો શારીરિક આરોગ્ય સાથે આધ્યાત્મિક શાંતિ પણ પ્રાપ્ત થાય તો તે વધુ લાભદાયી છે. વ્રત માત્ર આત્મશુદ્ધિ અને પ્રભુ પ્રત્યેની ભક્તિ માટે છે, જે માનસિક અને શારીરિક આરોગ્ય માટે ઉત્તમ છે. પાપમોચીની એકાદશી 2025 મહત્વપૂર્ણ તારીખો. તિથિ આરંભ 25 માર્ચ 2025, વહેલી સવારે લગભગ સવારે 5 વાગ્યે. તિથિ પૂર્ણ 26 માર્ચ 2025. આ શુભ તિથિએ ભક્તિભાવે વ્રત, પૂજન અને પ્રભુના સ્મરણ દ્વારા જીવન પવિત્ર બનાવીએ. શ્રી હરિ ભગવાનની જય. પાપમોચીની એકાદશી વ્રત અને પૂજન વિધિ. એ એકાદશી વ્રત અને પાળણ સમય. એકાદશી તિથિ આરંભ 25 માર્ચ 2025, વહેલી સવારે 3:45 વાગ્યે. એકાદશી વ્રત રાખવાનો દિવસ 25 માર્ચ 2025. ઉદયાતિથિ પ્રમાણે પારણ, વ્રત સમાપન 26 માર્ચ 2025, બુધવાર, સવારે 9 વાગ્યાથી સવારે 10:30 વાગ્યા વચ્ચે. જો આ સમયમાં ન થાય તો બપોરે 1 વાગ્યોથી સવારે 2:45 સુધી કરી શકાય. વૈષ્ણવ એકાદશી 26 માર્ચ 2025ના રોજ વહેલી સવારે 3 વાગ્યે દ્વાદશી તિથિ શરૂ થાય છે. જે ભક્તો વૈષ્ણવ પરંપરાને અનુસરે છે તેઓ 26 માર્ચે વ્રત રાખી 27 માર્ચે ગુરુવાર સવારે 6:30 વાગ્યાથી સવારે 7 વાગ્યા વચ્ચે પારણ કરે. 27 માર્ચે ત્રયોદશી તિથિ શરૂ થશે, જે ત્રયોદશી વ્રત માટે છે. પાપ મોચીની એકાદશીનો મહિમા. આ એકાદશી પાપોનો નાશ કરીને પુણ્ય પ્રદાન કરતી પવિત્ર તિથિ છે. આ દિવસે શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનની પૂજા કરવાથી ભક્તોને મન ચાહેલું ફળ મળે છે અને દુઃખોનો નાશ થાય છે. વ્રત અને ઉપવાસનો અર્થ. ઉપવાસનો અર્થ છે પ્રભુની નજીક રહેવું, માત્ર ભૂખ્યા રહેવું નહીં. એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી શરીર અને મન શુદ્ધ થાય છે. આપણા ઋષિમુનિઓએ આ વ્રતની રેખાંકિત વિધિ આપી છે, જેથી શારીરિક અને આધ્યાત્મિક લાભ મળી શકે. ભક્તોએ દશમીના દિવસે હળવું ભોજન લેવું અને લસણ, ડુંગળી, ચણા, મસૂર, કોબીજ, રીંગણા અને ભારે ખોરાકનો ત્યાગ કરવો. ઉનાળાની ઋતુમાં છાશ, દહીં, મઠ્ઠો અને ફળો વધુ લેવા, જેથી શરીરમાં પાણીની ઉણપ ન થાય. એ એકાદશી પૂજન વિધિ. વહેલી સવારે સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. મંદિર અથવા ઘરનું મંદિર સાફ કરી ભગવાનની મૂર્તિ અથવા ફોટાની પૂજા કરવી. ભગવાન વિષ્ણુ, શ્રીરામ, કૃષ્ણ, સ્વામિનારાયણ કે શાલિગ્રામની પૂજા કરી શકાય. જમણા હાથમાં ચમચીથી જળ લઈને પૂર્વ દિશામાં મુખ રાખી સંકલ્પ કરવો. હે ભગવાન શ્રી નારાયણ, હે પુનરીકાક્ષ, હે અચ્યુત, મેં એકાદશી વ્રત માટે ઉપવાસ લીધો છે. દ્વાદશીના દિવસે હું આ વ્રતનો સમાપન કરીશ. હે પ્રભુ, હું આપની શરણમાં છું, મારી રક્ષા કરજો. સંકલ્પ પછી જળ ત્યાગ કરવો અને વ્રત આરંભ કરવું. આ દિવસે પ્રભુનું નામ સ્મરણ, મંત્રજાપ અને ભજન કીર્તન કરવું. ભગવાનની મૂર્તિનું સ્નાન કરાવવું, ફૂલ, ચંદન અને તુલસી અર્પિત કરવી. શ્રી વિષ્ણુની આરતી, 108 નામોનું પાઠ અને વ્રતકથા સાંભળવી કહેવી. પાળણ વ્રત સમાપન વિધિ. દ્વાદશીના દિવસે બ્રાહ્મણ ભોજન કરાવવું અથવા દાન પુણ્ય કરવું. જરૂરિયાતમંદોને અન્ન, કપડાં અથવા દક્ષિણા દાન કરવી. પશુ પંખીઓ માટે અન્નજલની વ્યવસ્થા કરવી. આ એકાદશી પર દુર્લભ શિવયોગ અને સિદ્ધયોગ પણ બનતા હોવાથી વિષ્ણુ ભગવાનની ભક્તિ વધુ ફળદાયી બને છે. શ્રી હરિના ચરણોમાં ભક્તિભાવે નમન. પાપમોચીની એકાદશી વ્રત અને પૂજન વિધિ. એ એકાદશી વ્રત અને પાળણ સમય. એકાદશી તિથિ આરંભ 25 માર્ચ 2025, વહેલી સવારે 3:45 વાગ્યે એકાદશી વ્રત રાખવાનો દિવસ. 25 માર્ચ 2025, ઉદયાતિથિ પ્રમાણે પારણ વ્રત સમાપન 26 માર્ચ 2025, બુધવાર, સવારે 9 વાગ્યાથી સવારે 10:30 વાગ્યા વચ્ચે. જો આ સમયમાં ન થાય તો બપોરે 1 વાગ્યોથી સવારે 2:45 સુધી કરી શકાય. વૈષ્ણવ એકાદશી 26 માર્ચ 2025ના રોજ વહેલી સવારે 3 વાગ્યે દ્વાદશી તિથિ શરૂ થાય છે. જે ભક્તો વૈષ્ણવ પરંપરાને અનુસરે છે તેઓ 26 માર્ચે વ્રત રાખી 27 માર્ચે ગુરુવાર સવારે 6:30 વાગ્યાથી સવારે 7 વાગ્યા વચ્ચે પારણ કરે. 27 માર્ચે ત્રયોદશી તિથિ શરૂ થશે, જે ત્રયોદશી વ્રત માટે છે. પાપ મોચીની એકાદશીનો મહિમા. આ એકાદશી પાપોનો નાશ કરીને પુણ્ય પ્રદાન કરતી પવિત્ર તિથિ છે. આ દિવસે શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનની પૂજા કરવાથી ભક્તોને મન ચાહેલું ફળ મળે છે અને દુઃખોનો નાશ થાય છે. વ્રત અને ઉપવાસનો અર્થ. ઉપવાસનો અર્થ છે પ્રભુની નજીક રહેવું, માત્ર ભૂખ્યા રહેવું નહીં. એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી શરીર અને મન શુદ્ધ થાય છે. આપણા ઋષિમુનિઓએ આ વ્રતની રેખાંકિત વિધિ આપી છે, જેથી શારીરિક અને આધ્યાત્મિક લાભ મળી શકે. ભક્તોએ દશમીના દિવસે હળવું ભોજન લેવું અને લસણ, ડુંગળી, ચણા, મસૂર, કોબીજ, રીંગણા અને ભારે ખોરાકનો ત્યાગ કરવો. ઉનાળાની ઋતુમાં છાશ, દહીં, મઠ્ઠો અને ફળો વધુ લેવા, જેથી શરીરમાં પાણીની ઉણપ ન થાય. એ એકાદશી પૂજન વિધિ. વહેલી સવારે સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. મંદિર અથવા ઘરનું મંદિર સાફ કરી ભગવાનની મૂર્તિ અથવા ફોટાની પૂજા કરવી. ભગવાન વિષ્ણુ, શ્રીરામ, કૃષ્ણ, સ્વામિનારાયણ કે શાલિગ્રામની પૂજા કરી શકાય. જમણા હાથમાં ચમચીથી જળ લઈને પૂર્વ દિશામાં મુખ રાખી સંકલ્પ કરવો. હે ભગવાન શ્રી નારાયણ, હે પુંડરીકાક્ષ, હે અચ્યુત, મેં એકાદશી વ્રત માટે ઉપવાસ લીધો છે. દ્વાદશીના દિવસે હું આ વ્રતનો સમાપન કરીશ. હે પ્રભુ, હું આપની શરણમાં છું, મારી રક્ષા.
કરજો. સંકલ્પ પછી જળ ત્યાગ કરવો અને વ્રત આરંભ કરવું. આ દિવસે પ્રભુનું નામ સ્મરણ, મંત્રજાપ અને ભજન કીર્તન કરવું. ભગવાનની મૂર્તિનું સ્નાન કરાવવું, ફૂલ, ચંદન અને તુલસી અર્પિત કરવી. શ્રી વિષ્ણુની આરતી, 108 નામોનું પાઠ અને વ્રતકથા સાંભળવી કહેવી. પાળણ વ્રત સમાપન વિધિ. દ્વાદશીના દિવસે બ્રાહ્મણ ભોજન કરાવવું અથવા દાન પુણ્ય કરવું. જરૂરિયાતમંદોને અન્ન, કપડાં અથવા દક્ષિણા દાન કરવી. પશુ પંખીઓ માટે અન્નજલની વ્યવસ્થા કરવી. આ એકાદશી પર દુર્લભ શિવયોગ અને સિદ્ધયોગ પણ બનતા હોવાથી વિષ્ણુ ભગવાનની ભક્તિ વધુ ફળદાયી બને છે. શ્રી હરિના ચરણોમાં ભક્તિભાવે નમન. સરળ અને શુદ્ધ ભાષામાં. એકાદશી પર જો ભગવાનની મૂર્તિ ન હોય અને ફક્ત ચિત્ર કે ફોટો હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. મલમલના સાફ વસ્ત્રથી તે સાફ કરીને પૂજા કરી શકાય છે. જો મૂર્તિ હોય તો ખાસ નિયમો લાગુ પડે છે. ઘરમાં મૂર્તિ રાખવાની મનાઈ છે, પરંતુ જો હૃદયથી પ્રભુ સાથે જોડાણ થાય અને શ્રદ્ધા મજબૂત હોય તો મૂર્તિપૂજા શ્રેષ્ઠ માનવામાં આવે છે. જે સ્વરૂપ પ્રત્યે આપણું મન આકર્ષાય તે સ્વરૂપથી પૂજા કરવી સર્વશ્રેષ્ઠ છે. જો મૂર્તિ હોય તો સૌપ્રથમ શુદ્ધ જળથી સ્નાન કરાવવું. યમુના મહારાણીનું સ્મરણ કરીને પ્રભુને યમુનાજીના જળથી સ્નાન કરાવવાનું ભાવ રાખવું. ગંગાજળ પણ વાપરી શકાય. ત્યારબાદ પંચામૃત, ઘી, દૂધ, મધ, દહીં અને સાકરથી સ્નાન કરાવવું. તુલસીદળ ઉમેરી પ્રભુને ભોગ લગાવી શકાય. ફરી એકવાર શુદ્ધ જળથી સ્નાન કરાવીને સાફ વસ્ત્રથી મૂર્તિને પહોંચવી અને શૃંગાર કરવો. પ્રભુને પીળા વસ્ત્ર, પીતાંબર, મોર મુકટ, હાર, કુંડલ, હાથની કળા અને ઝાંઝર ધારણ કરાવવી. ખાસ કરીને એકાદશી પર પ્રભુને સુંદર રીતે શણગારવું, જેથી મન આનંદિત થાય. ત્યારબાદ પ્રભુના ચરણોમાં બે તુલસીદળ સમર્પિત કરવા. ભોગ તરીકે મીઠાઈ, માખણ, મિશ્રી કે સિઝનના ફળ ધરાવી શકાય. દરેક ભોગમાં તુલસીદળ ઉમેરવું. પછી ધૂપ, દીપ, નૈવેદ્ય અને આરતી કરી વ્રતકથા સાંભળવી. કથા પૂર્ણ થયા પછી ભગવદ્ ગીતા કે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો અથવા સાંભળવો. જો પૂરતો સમય હોય તો આ તમામ વિધિઓ કરવી અને જો સમય ઓછો હોય તો પણ શ્રદ્ધાથી પ્રભુનું સ્મરણ કરવું. પ્રભુ માત્ર ભક્તિ અને ભાવનાને જ સ્વીકારે છે. સરળ અને શુદ્ધ ભાષામાં. જો કોઈ વ્યક્તિ સમગ્ર વિધિ પ્રમાણે પૂજા ન કરી શકે તો તે પ્રભુની માનસી સેવા, મનથી ભક્તિ કરી શકે છે. માત્ર પ્રભુના નામનો જપ કરવો પણ ખૂબ શ્રેષ્ઠ માનવામાં આવે છે. પ્રભુ ક્યારેય પોતાની ભક્ત પર રિસાતા નથી. જે સમય અને ક્ષમતા હોય તે પ્રમાણે સેવાભાવ રાખવો. એકાદશીના દિવસે તુલસી માતાને દીપદાન કરવું, ચુંદડી ચડાવવી અને પ્રદક્ષિણા કરવી શ્રેષ્ઠ છે. પીપળાના વૃક્ષને નમન કરવું, કારણ કે તેમાં લક્ષ્મીનારાયણ સહિત પિતૃદેવતાઓ અને સર્વદેવતાઓનો વાસ માનવામાં આવે છે. જો શક્ય હોય તો વૃક્ષ વાવવું અથવા તેનું જતન કરવું. પીપળાની 7 પ્રદક્ષિણા કરીને પિતૃદેવતાઓને સ્મરણ કરવું.
એકાદશીનું વ્રત ખૂબ પવિત્ર છે. વ્રતનું ફળ કોઈ ડિઝર્વિંગ વ્યક્તિને દાનરૂપે આપી શકાય છે, જે ઉત્તમ માનવામાં આવે છે. આ વ્રત પિતૃદેવતાઓને સમર્પિત કરી તેમના મોક્ષ માટે પ્રાર્થના કરી શકાય. જો ઘરમાં કોઈ બીમાર હોય તો તેમના માટે પણ વ્રતનું પુણ્ય અર્પણ કરી શકાય. ઘરમાં જો સૂતક, જન્મ અથવા મૃત્યુ હોય તો પૂજા ન કરવી, પરંતુ વ્રત રાખી શકાય. મહિલાઓ માસિક ચક્ર દરમિયાન 4 દિવસ પૂજા ન કરે, પણ પાંચમા દિવસે શૌચ અને સ્નાન બાદ દાન પુણ્ય કરી શકે. આ દિવસે ગાય માતાની સેવા કરવી, પશુ પંખીઓ માટે દયા રાખવી અને જરૂરિયાતમંદોને ભોજન, વસ્ત્ર, છત્રી, ચંપલ વગેરે દાન કરવું. ઉનાળામાં પાણીનું દાન સર્વશ્રેષ્ઠ છે. ડાયટિંગ કરવાથી પવિત્રતા પ્રાપ્ત થતી નથી, પરંતુ વ્રત રાખવાથી મન પવિત્ર બને છે. પ્રભુનું સ્મરણ કરવાથી જીવન ધાર્મિક અને આધ્યાત્મિક બની શકે છે. મનુષ્ય જન્મ મૃત્યુના ચક્રમાં બંધાયેલો છે. જે કર્મ કરશો તેનું ફળ જરૂર મળશે. જો સદ્ગુણો અપનાવશો તો દેવતા સમાન જીવન મળશે અને જો દુર્ગુણ અપનાવશો તો અધોગતિ થશે. જીવનમાં સાત્વિકતા, ભક્તિ અને સારા સંસ્કાર અપનાવવાથી આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. જેમ રામાયણમાં શ્રીરામ ભગવાન છે, તેમ રાવણ બ્રહ્માનો પુત્ર હોવા છતાં દાનવ હતો. મનુષ્યનો જન્મ ક્યાં થયો છે એ મહત્વનું નથી, તે કયા ગુણ અપનાવે છે તે વધુ મહત્વનું છે. જો સત્વગુણ રહેશે તો દેવતાઓ સમાન જીવન મળશે. જો તામસિક ગુણ રહેશે તો જીવન મુશ્કેલીઓથી ભરેલું રહેશે. આજે એકાદશી છે તો પ્રભુની ભક્તિ, સેવાભાવ, દાન અને શ્રદ્ધા રાખવી, જેથી જીવનનું ઉદ્ગમ થાય અને આ જગતમાં આપણું જીવન અર્થપૂર્ણ બને. શુદ્ધ ભાષામાં, રજોગુણને કારણે કોઈ વ્યક્તિ પૂર્ણરૂપે ન તો દેવતા બને છે અને ન તો દાનવ. લંકાપતિ રાવણ ઋષિ વિસરવાના પુત્ર હતા, જેમના પિતા ઋષિ પુલસ્ત્ય હતા અને પુલસ્ત્ય ઋષિના પિતા સાક્ષાત બ્રહ્માજી હતા. પરંતુ રાવણની માતા કૈકસી રાક્ષસી કુળની રાજકુમારી હતા. રાવણે પોતાની માતાના ગુણ અપનાવ્યા, જેના કારણે તેમના અંદરના દેવતાગુણ દબાઈ ગયા. તેમ છતાં તેઓ વિદ્વાન હતા, બધા શાસ્ત્રોના જાણકાર હતા અને નવ ગ્રહોને પણ બાંધી શકતા હતા. પરંતુ તેમના અંદર રાક્ષસી અને તામસિક ગુણો વધુ પ્રબળ રહ્યા, જેનાથી તેઓ આસુરી માયામાં રંચાઈ ગયા. બીજી બાજુ શ્રીરામ માનવકુલમાં જન્મેલા હોવા છતાં તેઓએ સાત્વિક ગુણોને મહત્વ આપ્યું, જેના કારણે આજે ભગવાન તરીકે પૂજાય છે. જો દશરથ રાજા શ્રીરામના પિતા ભગવાન નારાયણના ભક્ત ન હોત તો શ્રીરામ ભગવાન તરીકે પૂજાતા નહીં. આમ મનુષ્યના લોહીમાં ત્રણ ગુણ સત્વ, રજ અને તમ હોય છે. આપણે જીવનમાં કયા ગુણ અપનાવીએ તે આપણી પસંદગી પર આધાર રાખે છે. માતા પિતા, ગુરુ, મિત્રો કે સંસ્કાર આપણને માર્ગદર્શન આપે છે, પણ અંતે આપણું જીવન કેવું હશે તે આપણે જ નક્કી કરવાનું હોય છે. અંત સમય આવે ત્યારે કોઈ સાથે નથી રહેતું, ફક્ત આપણા કર્મો જ આપણું ભવિષ્ય નક્કી કરે છે.
એકાદશીનું મહાત્મય ઘણું છે. ભગવાનને તુલસીપત્ર અર્પણ કરવાથી પાપ નાશ પામે છે. પ્રભુના ચરણોમાં તુલસી ધરાવી પોતાના જાણી અજાણી પાપોથી મુક્તિ માટે પ્રાર્થના કરવી જોઈએ. પ્રભુ પ્રાર્થના અવશ્ય સાંભળે છે. કરેલા કર્મોનું ફળ ભોગવવું જ પડે છે, પણ જેમ તલવારનો ઘા નાની સોય વડે ટૂંકાય, તેમ ભક્તિ અને પ્રભુ પ્રેમના કારણે પાપ ક્ષીણ થઈ શકે. જો વ્રત અને ઉપવાસ ન કરી શકાય, જેમ કે વૃદ્ધો, ગર્ભવતી મહિલાઓ અથવા બાળકો માટે, તો પણ પ્રભુનું નામ લેવાથી વ્રતનો મહિમા પ્રાપ્ત થાય છે. આજના દિવસે સાત્વિકતા જાળવવી જોઈએ. મનથી, વચનથી અને કર્મથી પ્રભુની સેવા કરવાથી વ્રતનું ફળ તરત જ મળે છે. ત્વમે માતા ચ પિતા ત્વમે, ત્વમે બંધુશ્ચ સખા ત્વમે, ત્વમે વિદ્યા દ્રવિણમ ત્વમે, ત્વમે સર્વમ મમ દેવદેવ બોલો.